દિયોદર જે જગ્યાએ પડે છે ને ત્યાંથી જો દિયોદરથી થરાદ 40 થાય, ત્યારબાદ આ બાજુ વાવ 42 થાય, આ બાજુ લાખણી પણ નજીક પડે, આ બાજુ કાંકરેજ પણ નજીક પડે, ભાભર પણ નજીક પડે. તો આજુબાજુના જે 5-4 તાલુકાઓને જોડતી જે દિયોદર જે સેન્ટર છે એટલા માટે લોકો ક્યાંક ને ક્યાંક કહી રહ્યા છે અને કાંકરેજને કદાચ બનાસકાંઠામાં રાખી શકાય એવા મને સમાચાર છે.
વાત ધાનેરાની કરતા હોઈએ તો ધાનેરામાં પબ્લિકનો સ્વયંભૂ વિરોધ નથી. ત્યાં હું ગઈકાલે, સોરી પરમ દિવસે, એટલે ઉત્તરાયણના આગલા દિવસે ત્યાં ગયો હતો. ત્યાં એમને મેં રૂબરૂ ઘણા બધા વ્યક્તિઓને હું મળ્યો છું, ઘણા બધા નેતાઓને મળ્યો છું. એટલે ત્યાં પબ્લિકનો વિરોધ કરતા વધુ રાજકારણ રમાઈ રહ્યું હોય ને, એટલે રાજનેતાના ક્યાંક એક બે નેતાઓનો વિરોધ છે. બાકી ધાનેરાની સંપૂર્ણ પ્રજા એ થરાદમાં જવા સંમત છે. થરાદના અંદર પહેલાથી પણ તૈયારીઓ થઈ ગઈ હતી, કચેરીઓ પણ ત્યાં પહેલાથી ગોઠવવાની તૈયારી ચાલુ કરી દીધી છે સરકારે. એટલે આ માગણી હવે સરકાર આમાં ઝૂકે એવું મને દેખાઈ નથી રહ્યું. કોંગ્રેસમાં વાવ થરાદના જેટલા નેતાઓ છે એટલે બધા જ રાજી છે. આ સ્પષ્ટ અને સીધી લીટીની વાત છે. આમાં કોઈ ભાજપ કોંગ્રેસની વાત છે નહીં. ગેનીબેન પોતે પણ રાજી છે.
સરહદી વિસ્તારના લોકો જે છે જેમને બહુ દૂર પડે છે, જેમને એજ્યુકેશન નથી, જેમને પાણી નથી, એવા ઘણા બધા લોકો હજી પણ રહી ગયા છે. રાધનપુર, રાપર, ત્યારબાદ કચ્છ, એવા ઘણા વિસ્તારના સરહદી લોકો છે. થરાદ અને સુઈગામના સરહદી વિસ્તારના લોકોનો પ્રોબ્લેમ સોલ્વ થવાથી બધા સરહદી વિસ્તારના લોકોનો પ્રોબ્લેમ સોલ્વ નથી થઈ જતો.
નમસ્કાર મિત્રો, થરાદ જિલ્લો બનવાની જાહેરાત અને બીજી તરફ વિરોધના સૂર શરૂ થયા હતા. વાત એ છે કે જિલ્લો બધાને બનાવવો છે. એક તરફ ભાવનગરના મહુવાથી મોરારી બાપુ કહે છે તો ધારાસભ્ય શિવાભાઈ ગોહિલને પણ પ્રેશર આવે છે. બીજી તરફ હાર્દિક પટેલનું પણ ભૂતકાળમાં નિવેદન આવી ગયું છે. એટલે કે પોતાના વિસ્તારને, પોતાની બેઠકને જિલ્લો બનાવવો કોને ન ગમે? અને આજકાલ આ બહુ સમાચાર ચાલી રહ્યા છે. પરંતુ દિયોદર જિલ્લો બને અને તેને લઈને ઘણા લોકો સામે આવી રહ્યા છે, રેલી નીકળી રહી છે. આજ બાબતે ત્યાંના સ્થાનિક પત્રકાર સાથે વાત કરવી છે જે આપણી સાથે જોડાતા રહ્યા છે. ખાસ વાત તો એ છે કે આજે બંને પત્રકારો એક જ ફ્રેમમાં એક સાથે છે. દિલુભાઈ ચૌધરી, રમેશભાઈ પટેલ, આ બંનેનું સ્વાગત છે. અવાજ આવી રહ્યો છે મિત્રો તમને? વાત એ છે કે છેલ્લા ઘણા સમયથી ચાલો થરાદ જિલ્લાનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો, પરંતુ હવે રેલી નીકળી રહી છે. દિલુભાઈ, તમારી પાસે આવી રહ્યો છું. સૌપ્રથમ શું જોઈ રહ્યા છો? ખરેખર દિયોદર જિલ્લો બની શકે તેવી સંભાવના છે?
દિયોદર જિલ્લો બની શકે એવી સંભાવના તો છે અને બની પણ શકે, પરંતુ હવે ગવર્મેન્ટના રૂલ્સ મુજબ જે જિલ્લાઓ જેટલા બનાવવાના હોય એ રીતે બનાવાતા હોય છે. કારણ કે ઓગડ જિલ્લાની વાતચીતો આજથી નહીં, વર્ષોથી સરકાર લોલીપોપ આપેલું છે કે ઓગડ જિલ્લાની જાહેરાત થાય, ઓગડ જિલ્લાની જાહેરાત થાય, અને જે લોલીપોપ લોકોને આપેલું છે એ જોતા અત્યારે લોકો, ત્યાંના સ્થાનીય લોકો વિરોધ કરી રહ્યા છે. કારણ કે દિયોદર જે જગ્યાએ પડે છે ને ત્યાંથી જો દિયોદરથી થરાદ 40 થાય, ત્યારબાદ આ બાજુ વાવ 42 થાય, આ બાજુ લાખણી પણ નજીક પડે, આ બાજુ કાંકરેજ પણ નજીક પડે, ભાભર પણ નજીક પડે. તો આજુબાજુના જે 5-4 તાલુકાઓને જોડતી જે દિયોદર જે સેન્ટર છે, એટલા માટે લોકો ક્યાંક ને ક્યાંક કહી રહ્યા છે કે ઓગડને જિલ્લો બનાવવામાં આવે. ને જે થરાદ જે જિલ્લો બન્યો છે, થરાદ પણ જે સરહદી વિસ્તારના લોકો હતા એમના માટે પરફેક્ટ જ બન્યો છે, કારણ કે લોકોને બહુ હેરાન થવું પડ્યું હતું. અને થરાદમાં પણ જે જિલ્લો બન્યો છે, સાચા અર્થમાં સરહદી વિસ્તારના લોકોને વિકાસની બહુ જરૂર હતી, તો એનાથી લોકોને પણ ફાયદો થવાનો છે. પરંતુ ક્યાંક લોકોની એવી ડિમાન્ડ છે કે સેન્ટર તરીકે દિયોદર હતું તો દિયોદરને જિલ્લો કેમ ન બનાવવામાં આવે અને થરાદને જિલ્લો બનાવવામાં આવ્યો છે, છતાં પણ દિયોદરને બીજો જિલ્લો જાહેર કરવામાં આવે તો અમને.
દિલુભાઈ, આંદોલન જ્યારથી શરૂ થયું અને આજની તારીખ તમે કઈ રીતે જોઈ રહ્યા છો? શું જુઓ છો કે આંદોલન અત્યારે ક્યાં સુધી પહોંચ્યું છે?
જો આંદોલન તો એક વેગ પકડતું હોય એવું ધીરે ધીરે લાગી રહ્યું છે, પરંતુ જે આંદોલનની જે છે એ અલગ જ છે. કારણ કે દિયોદરની આંદોલનની એ છે કે દિયોદર જિલ્લો બને એટલે કે ઓગડ જિલ્લાની માગણી કરી રહ્યા છે. કાંકરેજના લોકો જે આંદોલન કરી રહ્યા હતા એમની માંગ એવી હતી કે અમને થરાદમાં ન મૂકવામાં આવે અને અમને પાલનપુર અથવા તો અમને પાટણમાં મૂકવામાં આવે, તો એમની માંગ એ હતી અને એ કદાચ એના પર નિર્ણય પણ આવી જશે અને કાંકરેજને કદાચ બનાસકાંઠામાં રાખી શકાય એવા મને સમાચાર છે. ત્યારબાદ વાતચીત કરીએ તો ધાનેરાના લોકો જે વિરોધ કરી રહ્યા હતા એ લોકોને એવું હતું કે અમારે પાલનપુર બાજુ અમદાવાદ જવામાં એકદમ ઈઝી પડે, તો એ લોકો પણ બનાસકાંઠામાં રાખવાની માંગ કરી રહ્યા હતા. હવે ધાનેરાને બનાસકાંઠામાં રાખવામાં આવે, કાંકરેજને બનાસકાંઠા તો પછી જિલ્લાના વિભાજનનો કોઈ મતલબ નથી રહ્યો. પરંતુ જે દિયોદરના લોકો છે એમની માંગ આખી અલગ હતી. એમની માંગ એવી હતી કે જે અમારે જે જિલ્લો જાહેર કર્યો છે એ જગ્યાએ સેન્ટર દિયોદર છે, તો અમને ઓગડ જિલ્લા તરીકે જાહેર કરવામાં આવે, દિયોદરને ઓગડ જિલ્લા તરીકે જાહેર કરવામાં આવે. એના પર સતત વિરોધ થયો, સતત ત્યાંના સ્થાનીય આગેવાનો વિરોધ કરી રહ્યા હતા, ત્યારબાદ લોકો વિરોધ કરી રહ્યા હતા. દિયોદરની અંદર પણ ઘણા બધી વાર ધરણા પ્રદર્શન યોજાયું, ઉપવાસો પણ થયા અને આજે એક મહારેલી કાઢવામાં આવી હતી. અને જે રેલી દિયોદર જે ઉપવાસ જે છે ત્યાંથી લઈ દિયોદર બજાર થઈ અને શેખ ઓગડ થળી ગઈ હતી લુદ્રા થઈને. તો આ જે બધું જે સ્થાનીય લોકો વિરોધ કરી રહ્યા છે ધીરે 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 હજી સુધી તો શું સરકારે જાહેરાત કરી નથી કે કયા જિલ્લામાં કયા તાલુકા આવી ગયા, શું આવી ગયું. એ જયારે સંપૂર્ણપણે જાહેરાત થઈ જશે એના પછી આ વિરોધ વંટોળ એ વધી પણ શકે છે અને આ વિરોધ વંટોળ આગળના સમયની અંદર વધશે એવું મને લાગે.
જી રમેશભાઈ, આપની પાસે આવી રહ્યો છું કે નેતાનગરીમાં શું ચર્ચાઓ ચાલી રહી છે? કારણ કે કાંકરેજના ધારાસભ્ય, ધાનેરાના ધારાસભ્ય ખુલીને બહાર તો આવ્યા, પરંતુ ખરા અર્થમાં આંદોલનને પાર પાડી શકશે? કાંકરેજને બનાસકાંઠામાં રાખી શકશે? ધાનેરાને બનાસકાંઠામાં રાખી શકશે?
ધાર્મિક, કાંકરેજની એક વસ્તુ જે આપણો વિરોધ હતો એ ત્રણેય જે વિરોધો હતા, જેમ ધાનેરા, દિયોદર અને કાંકરેજ, એમાં સૌથી સાચો જો કોઈનો વિરોધ હતો અને સૌથી સાચી કોઈની જો માગણી આપણે પણ જેને વ્યાજબી ગણતા હોય તો કાંકરેજની. કાંકરેજમાં આખે આખો એમને બનાસકાંઠા, જે મૂળ બનાસકાંઠામાં જ નજીક પડતું. વાત ધાનેરાની કરતા હોઈએ તો ધાનેરામાં પબ્લિકનો સ્વયંભૂ વિરોધ નથી. ત્યાં હું ગઈકાલે, સોરી પરમ દિવસે, એટલે ઉત્તરાયણના આગલા દિવસે ત્યાં ગયો હતો. ત્યાં એમને મેં રૂબરૂ ઘણા બધા વ્યક્તિઓને હું મળ્યો છું, ઘણા બધા નેતાઓને મળ્યો છું. એટલે ત્યાં પબ્લિકનો વિરોધ કરતા વધુ રાજકારણ રમાઈ રહ્યું હોય ને, એટલે રાજનેતાના ક્યાંક એક બે નેતાઓનો વિરોધ છે, બાકી ધાનેરાની સંપૂર્ણ પ્રજા એ થરાદમાં જવા સંમત છે. એટલે ધાનેરાનો વિરોધ મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી. આ થોડા ઘણા ગામડાનો કદાચ વિરોધ હશે. એટલે વાત રહી દિયોદરની, તો દિયોદરનો હવે પ્રશ્ન છે કે એનું મેન સેન્ટર એટલે કે જે થરાદમાં આપ્યું છે વડુ મથક, એ વડુ મથક દિયોદરમાં લાવવું, આ વાતનો કંઈક મડાગાંઠ છે. પણ સરવાળે હવે સરકાર કઈ બાજુ કળશ ઢોળે છે, કારણ કે સરકારે કહી દીધું છે કે થરાદના અંદર વડુ મથક રહેવું જોઈએ. થરાદના અંદર પહેલાથી પણ તૈયારીઓ થઈ ગઈ હતી, કચેરીઓ પણ ત્યાં પહેલાથી ગોઠવવાની તૈયારી ચાલુ કરી દીધી છે સરકારે. એટલે આ માગણી હવે સરકાર આમાં ઝૂકે એવું મને દેખાઈ નથી રહ્યું.
જી, તમે જે વાત કરી, પરંતુ તમને એવું લાગે છે કે થરાદ જિલ્લો બનશે તેનાથી રાજકીય ફાયદો પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને થઈ શકે છે?
આ ચોક્કસ ફાયદો થાય ને, કારણ કે ઘણા વર્ષોની માંગ હતી ને. નરેન્દ્રભાઈ મોદી અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમને જાહેરાત તો એ સમય કરી હતી ને કે ભાઈ થરાદને આપણે જિલ્લો અલગ આપીશું. અને અમે વિસ્તારની દ્રષ્ટિએ વાત કરતા હોઈએ તો ગુજરાતમાં સૌથી બીજા નંબરનો સૌથી મોટો જિલ્લો છે. એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિને 200 કિલોમીટર અંતર કાપી અને આવતો હોય, અને અત્યારે જો ભાજપ એનો ફાયદો ના લઈ શકે તો કોણ લે? ભાજપના શાસનમાં અને અત્યારે જે એમના આપણે કહેતા હોય કે ભાઈ શંકરભાઈ મોટા નેતા છે, તો એમના માર્ગદર્શન હેઠળ જિલ્લો જુદો પડ્યો, એટલે એનો ફાયદો ચોક્કસ નવા જે વાવ આપણે વાવ થરાદના જિલ્લાને કહેતા હોઈએ તો એનો ફાયદો ચોક્કસ ભાજપ ઉઠાવવાનો પ્રયત્ન કરશે ને વ્યવહારિક રીતે ઉઠાવવો પણ જોઈએ અને મળશે પણ.
જી દિલુભાઈ, ભૂતકાળમાં આપણે વાત કરી હતી કે કીર્તિસિંહ હોય, પછી અણદાભાઈ હોય કે પછી પાટણના સાંસદ હોય, એ બધા ભારતીય જનતા પાર્ટીમાં છે, પણ આમ છતાં પણ તેમણે કહ્યું હતું કે ભાઈ આ તાલુકાને, આ વિધાનસભાને નવા જિલ્લામાં ના જોડો, તેને બનાસકાંઠામાં જ રાખો. અત્યારની શું સ્થિતિ છે? શું કોઈ નવા નેતાઓ આવ્યા છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં છે અને આંદોલનમાં પણ છે અને બનાસકાંઠા સાથે તાલુકાને, વિધાનસભાને રાખવા માટે સખત મહેનત કરી રહ્યા છે?
તો કાંકરેજનું જે રાજકારણ છે, કાંકરેજના તમામ લોકો નારાજ હતા. કાંકરેજનો મુદ્દો પણ વ્યાજબી હતો, બધા જ લોકોએ કહ્યું, કારણ કે એમને કોઈ પણ ઈરાદા વગર ક્યાંય પણ થરાદની અંદર જે ઠોકી દેવામાં આવ્યા હતા, એને લઈને સમગ્ર કાંકરેજ નારાજ હતું. તો આને લઈને જે નેતાઓનું રિએક્શન આવ્યું હતું એમાં કીર્તિસિંહ વાઘેલાએ પણ કીધું હતું કે આમાં પોઝિટિવ નિર્ણય આવશે, અણદાભાઈએ પણ કીધું હતું અને શંકરભાઈ ચૌધરીને પણ જયારે એકવાર પૂછવામાં આવ્યું ત્યારે એમને પણ એવું કીધું હતું કે જો અમને પૂછવામાં આવ્યું હોત તો કદાચ અમે પણ એવું હોત કે કાંકરેજને બનાસકાંઠામાં રાખો. તો બધા જ લોકોનો જે કાંકરેજને લઈને જે નિર્ણય હતો, ત્યારબાદ કોંગ્રેસ ધારાસભ્ય સભ્ય અમૃતજી ઠાકોરે પણ પ્રયત્ન કર્યો. તો બધા જ જે સ્થાનીય નેતાઓ હતા એમનો પ્રયત્ન કાંકરેજને બનાસકાંઠામાં રાખવાનો હતો, એ લઈને કદાચ પોઝિટિવ નિર્ણય આવી શકે છે. કારણ કે બધાને એવું લાગતું હતું, નેતાઓને, આગેવાનોને, સરકારને, બધાને કે આ યાર કાંકરેજ માટે તો ખોટું જ થયું છે. પરંતુ એ રીતે ધાનેરાના ઘણા બધા લોકોની વાતચીત એવી હતી કે અમે થરાદમાં ગયા તો ભલે ગયા, કારણ કે અમારા મેજર પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, ઘણા બધા પ્રશ્નો છે જે હજી સુધી સોલ્વ નથી થયા અને એ કદાચ નવો જિલ્લો બનવાથી એમના સોલ્વ થઈ શકે છે. તો એવા ઘણા બધા લોકો એવું હતા કે ધાનેરા વાળા હતા એ લોકો એવું કહેતા હતા કે અમે પાલનપુરમાં રહીએ તો સારું, અમારે અમદાવાદ જવું હોય તો આ તે કચેરી કામકાજ ઈઝી પડે. પરંતુ જે દિયોદરના લોકોની માંગ હતી એ તો આખી અલગ જ માંગ હતી. તો ઘણા બધા નેતાઓ સામે આવ્યા છે, જેમ કે કેશાજી ચૌહાણ પણ ત્યાં જઈને મળ્યા હતા, ત્યારબાદ કીર્તિસિંહ વાઘેલા અને અંદરખાને જે પણ નેતા હોય, જે તાલુકામાંથી પોતાનું સ્થાનીય રાજકારણ કરવાનું હોય, એમને એ જગ્યાના લોકો શું વિચારે છે એને જોઈને એ લોકો રજૂઆત કરતા હોય છે. અને એમાં ઘણા બધા લોકોએ રજૂઆત કરી છે, સીએમ સુધી રજૂઆતો કરી છે, પરંતુ ખુલ્લીને જો કોઈ સામે આવ્યા હોય તો એ માવજીભાઈ દેસાઈ, ત્યારબાદ અણદાભાઈ પટેલ, પછી કેશાજી ચૌહાણ પણ મળ્યા અને ઘણા બીજા ઘણા હરજીવનભાઈ પટેલ, ઘણા બધા નેતાઓ ખુલીને સામે આવ્યા છે. કારણ કે આ મુદ્દો એ રીતે જે લોકોને સ્પર્શતો મુદ્દો છે અને સ્થાનીય રાજકારણ કરવું હોય તો સ્થાનીય લોકોને ખુશ રાખવા ખૂબ જ જરૂરી છે.
જી દિલુભાઈ, આપની પાસે આવી રહ્યો છું છેલ્લા સવાલ સાથે રમેશભાઈ પાસે. રમેશભાઈ, કોંગ્રેસમાં શું ચાલી રહ્યું છે? ગેનીબેન ઠાકોરે શરૂઆતમાં નારાજગી દર્શાવી હતી, આજે તો તેઓ બનાસકાંઠાના સાંસદ છે. શું છે અંદર, શું ચહલ પહલ ચાલી રહી છે કોંગ્રેસમાં?
કોંગ્રેસમાં વાવ થરાદના જેટલા નેતાઓ છે એટલે બધા જ રાજી છે. આ સ્પષ્ટ અને સીધી લીટીની વાત છે. આમાં કોઈ ભાજપ કોંગ્રેસની વાત છે નહીં. ગેનીબેન પોતે પણ રાજી છે. ત્યાંના, હા, દિયોદરના ચોક્કસ થોડા ઘણા નેતાઓ નારાજ છે. બાકી જે પ્રજાનો સ્વયંભૂ જેને આપણે વિરોધ કરતા હોઈએ ને, એ હજુ પ્રજાનો સ્વયંભૂ વિરોધ થયો નથી કોંગ્રેસના અંદર, ઉપરથી લઈને નીચે સુધી, એટલે આખા મૂળ બૃહદ બનાસકાંઠામાં દરેક નેતાઓ રાજી છે. કોણ અત્યારે ગેનીબેન વિરોધ કરવા જાય, આજકાલ ચૂંટણી એમને ત્યાં લડવાની છે અને વિરોધ કરે પણ કેમ? કારણ કે વાવ થરાદની ઘણા વર્ષોની માંગ હતી. એટલે આમાં રાજકીય સ્તરની આપણે ચર્ચા ના કરતા હોઈએ. હા, ચોક્કસ હવે કોંગ્રેસ પણ આવનારા સમયમાં જો અત્યારે વિરોધ કરે તો એમનો લાભ જે એમને મળવાનો છે ના મળે. એટલે ગેનીબેન પણ અલગ અલગ મોઢાની વાતો કરી રહ્યા છે. ઘણી વખત એમને આ બાજુ પણ આવીને દિયોદર વાળાને સાંત્વના આપે છે શિવાબા ભુરિયાના જોડે. અને હવે નવી એક માંગ એમને ઉપાડી છે કે ભાઈ હવે દિયોદર એટલે કે નવો જિલ્લો બનાવો. આ વસ્તુ સદંતર ખોટી છે. આમાં સંપૂર્ણ પોલિટિકલ એંગલ છુપાયેલો છે.
દરેક ઘરે ઘરે તો કોઈ જિલ્લા જુદા ના પડતા હોય. એટલે જે અત્યારે જિલ્લો છે વાવ-થરાદ એ મારી દ્રષ્ટિએ પણ અનુકૂળ છે, પ્રજાના પણ હું વચમાં ગયો છું, બધી વાતે પણ કરી છે. અને આ તો રાજકારણમાં તો પોતપોતાના રોટલા શેકવાના સ્વાર્થ બધા લગાડતા જો, એમાં ભાજપ કોંગ્રેસ બંને પક્ષોએ આ હોઈ શકે છે.
જી દિલુભાઈ, તમે શું માનો છો? છેલ્લો સવાલ.
હા, એ જો ઓગડની માંગ હતી રાધનપુર, મારું તો એવું માનવું છે કે જિલ્લાઓનું વિભાજન થયું છે તો જે સરહદી વિસ્તારના લોકો છે, જે જે જગ્યાએ જે જે લોકોને અન્યાય થાય છે તે બધા જ બધી જ જગ્યાએ આપણે જિલ્લાનું મતલબ કે વિતરણ કરવું જોઈએ. હજી તો બનાસકાંઠામાંથી એક જ થરાદ જિલ્લો બન્યો, તો રાધનપુર આજુબાજુના જે વિસ્તાર છે, કચ્છના જે અડતા છેલ્લા તાલુકા છે રાપર ને એ બધાને 230-30 કિલોમીટર ભુજ થાય છે, તો એ ની જરૂર છે. ત્યારબાદ આ દિયોદરના જે વિસ્તારના આજુબાજુના લોકો છે, હવે તો ત્યાં તો થરાદ પડી ગયું તો બરોબર છે, તો હવે પછી જે નિર્ણય છે કાંકરેજ ધારો કે જે જે તાલુકા જે રીતે રહેવા માંગે છે ને જેને જેવી રીતે સવલત પડતી હોય જે વિસ્તારમાં જવા આવવામાં, એ રીતે એનું વિતરણ થવું જોઈએ. બાકી તો બીજું તો લોકોની જો ડિમાન્ડ તો કોઈ દિવસ પૂરી થવાની નથી. હા, હું કાંકરેજ તાલુકામાં હોઉં તો મને એવું હોય કે કાંકરેજ તાલુકાનો જિલ્લો બની જાય તો સારું, હું દિયોદરમાં હોઉં તો મને એવું હોય કે દિયોદર જિલ્લો બને તો સારું, હું થરાદમાં હોઉં તો મને એવું હોય કે થરાદ જિલ્લો બને તો સારું. તો બધાને પોતપોતાના વિસ્તાર મુજબની ડિમાન્ડો હોય, બધાની ડિમાન્ડો તો સંતોષ થવાનો નથી, પરંતુ સરહદી વિસ્તારના લોકો જે છે જેમને બહુ દૂર પડે છે, જેમને એજ્યુકેશન નથી, જેમને પાણી નથી, એવા ઘણા બધા લોકો હજી પણ રહી ગયા છે. રાધનપુર, રાપર, ત્યારબાદ કચ્છ, એવા ઘણા વિસ્તારના સરહદી લોકો છે. થરાદ અને સુઈગામના સરહદી વિસ્તારના લોકોનો પ્રોબ્લેમ સોલ્વ થવાથી બધા સરહદી વિસ્તારના લોકોનો પ્રોબ્લેમ સોલ્વ નથી થઈ જતો, એટલે એમનો પણ પ્રોબ્લેમ સોલ્વ થાય. સરકાર એ તરફ પણ વિચારે અને એ બાજુ પણ ક્યાંક જિલ્લાની રચના કરે એવી મારી માંગણી છે.
આપે સરસ વાત કહી કે થરાદ જિલ્લો જાહેર કરવાથી બધાનો પ્રશ્નનું નિરાકરણ નથી આવતું, બધાની સુખાકારી નથી આવતી. જોવું રહ્યું હવે શું થાય છે. લોકો કહી રહ્યા છે કે હવે કદાચ જાજો ફેરફાર નહીં થાય. કાંકરેજને ધાનેરાને લઈને સવાલ છે, જોઈએ શું થાય છે. આ બંને જોડાયા બદલ આભાર, ધન્યવાદ.
જી નમસ્કાર.
તો આ હતા સ્થાનિક પત્રકાર દિલુભાઈ ચૌધરી, રમેશભાઈ પટેલ, તેમના દ્વારા અલગ અલગ મુદ્દે વાત કરવામાં આવી. વાત એ જ છે કે અત્યારના વાવ થરાદના લોકો રાજી છે કારણ કે તેમની પાસે છે, થરાદ નજીક પડે, પરંતુ જે દૂર છે તે લોકોને કોઈ પણ બીજા સંજોગોમાં, જેમ કે વિરોધ થઈ રહ્યો છે કાંકરેજમાં, ધાનેરામાં વિરોધ થઈ રહ્યો છે, આમ છતાં પણ જોડવામાં ના આવે તેવી વાત થતી રહી છે. દિયોદરને જિલ્લો બનાવવાની વાત છે, ઓગડ નામ આપવાની વાત છે, પરંતુ આ તમામ વચ્ચે જોઈએ કે શું થાય છે. આ તો જાહેરાત થઈ છે, પરંતુ આમાં હજુ બદલાવ આવે છે કે નહીં તે પણ જોવું રહ્યું. આપનું શું કહેવું છે? આપ એ વિસ્તારમાં રહો છો, આપનો તાલુકો કાંકરેજ છે, આપ ધાનેરામાં રહો છો, તો પછી આપનું શું કહેવું છે? આપની દ્રષ્ટિએ શું યોગ્ય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી, આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપશો રજા. નમસ્કાર.